સાથે પણ વાત કરીશું. સાહેબ, શું કહેશો, સુરક્ષાને લઈને વાત કરવામાં આવે, આપની સી ટીમ પણ મહિલાઓ સાથે છે, સુરક્ષા વિશે વાત કરીએ, સુરક્ષા કેવી?
નવરાત્રીમાં સુરક્ષાની દ્રષ્ટિએ આપણે જે વાત કરીએ તો મહિલા પોલીસ સ્ટેશનની she team, S O G, L C B અને સ્પેશિયલ નવરાત્રી માટે બનાવેલી શી ટીમની બે ટીમો તમામ સિવિલ ડ્રેસમાં, યુનિફોર્મમાં તથા ટ્રેડિશનલ ડ્રેસમાં હાજર રહેલા છે. અને ખાસ કરીને કોઈ છેડતી ન થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે ચાંપતી નજર રાખવામાં આવેલી છે. બંદોબસ્ત પણ એવો રાખવામાં આવેલો છે.
સુરક્ષાની વાત કરી, સુરક્ષા સાથે સાથે આપ પણ ગરબે ગરબે ઘૂમી રહ્યા છો, બહેનોની સાથે તમે પણ, કેટલો આનંદ થાય છે?
આનંદ થાય જ, ઓબ્વિયસ છે, કેમ કે અહીંયા અમારી ડ્યુટી સાથે અમે આનંદ લઈ શકીએ. માન્ય ગરબે રમવાનો જે આનંદ છે એ અમને ડ્યુટીની સાથે મળે છે.
મોટા ભાગે તો સાહેબ વાત કરવામાં આવે તો પોલીસ જે છે, પોલીસ માટે કોઈ પણ તહેવાર હોતો નથી. દરેક કોઈ પણ નાનો મોટો તહેવાર હોય તો પોલીસને ઓન ડ્યુટી રહેવું પડે છે. પરંતુ એક આપ એક મહિલા છો, લેડીઝ છો અને નવરાત્રિ એ તો બહેનો માટે કંઈક ખાસ કહેવાય અને તેમાં પણ આપ અહીંયા ઓન ડ્યુટી સાથે માની આરાધના કરી રહ્યા છો, એનો કેટલો આનંદ છે સાહેબ?
આનંદ છે, કેમ કે આ તહેવારોમાં ખાસ કરીને બહેનોનું મહત્વ હોય છે. ગરબે માના જે રમે છે એમાં બહેનોની સંખ્યા વધારે હોય છે. અને અમે અત્યારે જે રીતે બંદોબસ્તમાં આવી રીતના ટ્રેડિશનલ એવું પહેરાવીને ગરબે રમાડીએ એટલે બહેનોને પહેલાં તો જે નોકરીની સાથે લાભ મળે છે ગરબે રમવાનો એ તો અલગ છે, પણ બહેનોની સુરક્ષા પણ વધારે જાળવી શકીએ છીએ એનો પણ અમને આનંદ છે, સંતોષ છે.